નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે iti માં ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની mcq પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર બેમાં ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે, એટલે આવનારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ તો નીચે પૈકી કયું ઘટક આગ લાગવા સાથે સંબંધ ધરાવતું નથી? વિકલ્પ બળતણ, ગરમી, નાઇટ્રોજન વાયુ કે ઓક્સિજન વાયુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, નાઇટ્રોજન વાયુ જે છે એ આગ લાગવા સાથે સંબંધ ધરાવતું નથી. આગ લાગવા માટે છે એ ત્રણ પરિબળો જવાબદાર હોય છે અને આ ત્રણ પરિબળો વડે જે ત્રિકોણ બને છે એને ફાયર ટ્રાયેંગલ કહેવામાં આવે છે, કે જેની અંદર બળતણ છે, ગરમી છે અને ઓક્સિજન વાયુ જે છે એનો સમાવેશ થતો હોય છે. આ ત્રણ પરિબળ હશે તો જ છે આગ લાગતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો અકસ્માત અટકાવવા શું કરવું જોઈએ? વિકલ્પ પોતાના મન મુજબ કાર્ય કરવું જોઈએ, જૂની પ્રણાલી મુજબ કામ કરવું જોઈએ, સેફટીના નિયમો મુજબ કામ કરવું જોઈએ કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, અકસ્માત અટકાવવા માટે તમારે સેફટીના જે નિયમો હોય એના મુજબ છે કામ કરવું જોઈએ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો આર્ક welding દરમિયાન ઉત્પન્ન થતા અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણો શરીરના કયા ભાગ પર ગંભીર અસર કરે છે? વિકલ્પ કાનમાં, આંખમાં, ચામડી પર કે ચહેરા પર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, આર્ક welding દરમિયાન જે ખતરનાક કિરણો ઉત્પન્ન થતા હોય છે એ આંખ ઉપર ગંભીર અસર કરતા હોય છે અને તેનાથી બચવા માટે તમારે welding માટેની જે હેન્ડ સ્ક્રીન હોય અથવા તો જે હેલ્મેટ સ્ક્રીન હોય એનો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કઈ એક પ્રેશર welding પ્રક્રિયા છે? વિકલ્પ gas welding, arc welding, forge welding કે થર્મિટ welding. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ફોર્જ welding જે છે એ પ્રેશર welding પ્રક્રિયા છે. ફોર્જ welding જે છે એ લુહારી કામ સાથે સંબંધિત છે અથવા તો એ પ્રકારની welding પ્રક્રિયા છે કે જેની અંદર જે બે ભાગ છે એને એકાબીજી સાથે જોડવાના છે એને પહેલાં છે ગરમ કરવામાં આવશે અને ત્યારબાદ જે છે એને પ્રેશર એટલે કે દબાણ આપીને એકાબીજી સાથે જોડી દેવામાં આવતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં વપરાતા અર્થ ક્લેમ્પ કયા મટીરિયલમાંથી બનેલા હોય છે? વિકલ્પ એલ્યુમિનિયમ, આયર્ન, કાસ્ટ આયર્ન કે કોપર એલો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, welding માં વપરાતા જે અર્થ ક્લેમ્પ હોય છે કે જે તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો એ કોપર એલો એટલે કે તાંબાની જે મિશ્ર ધાતુ હોય એની અંદરથી બનેલા હોય છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઓક્સિજન ગેસ સિલિન્ડરના વાલ્વના સોકેટમાં કયા પ્રકારના થ્રેડ હોય છે? વિકલ્પ left hand, right hand, A અને બી બંને કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઓક્સિજન ગેસ સિલિન્ડરના વાલ્વનું જે સોકેટ હોય એની અંદર રાઇટ હેન્ડ પ્રકારના થ્રેડ હોય છે. હવે તમારે અહીંયા એક વાત યાદ રાખી લેવી કે ઓક્સિજન ગેસ સિલિન્ડર હોય એની સાથે સંબંધિત જે કોઈ પણ વસ્તુ હશે એની અંદરના જે આટા અથવા તો થ્રેડ તમને પૂછવામાં આવે તો એ રાઇટ હેન્ડ પ્રકારના હશે અને એસિટિલિન ગેસ સિલિન્ડર સાથેના જે કોઈ પણ તમને થ્રેડ અથવા તો આટા છે એ પૂછવામાં આવશે તો એ જે છે એ લેફ્ટ હેન્ડ પ્રકારના હશે. આના આધારે તમે ઘણા બધા પ્રશ્નો છે એનું સોલ્યુશન કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગેસ welding માં ઓક્સિજન અને એસિટિલિન ગેસને સિલિન્ડર પ્રેશરમાંથી વર્કિંગ પ્રેશરમાં ફેરવવા માટે શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ રેગ્યુલેટર, વાલ્વ, પ્રેશર મીટર કે કનેક્શન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, રેગ્યુલેટર જે છે એનું કામ જ એ હોય કે ગેસ જે છે એ સિલિન્ડરની અંદર ભરેલો હોય અને તમારે એને welding માટે છે વાપરવો છે, તો એના માટે વાલ્વની અંદરથી જે ગેસ બહાર આવતો હોય તો અહીંયા જે છે એ રેગ્યુલેટર લગાડેલું હશે અને રેગ્યુલેટર જે છે એ સિલિન્ડરની અંદર ગેસનું જે પ્રેશર હોય એને વર્કિંગ પ્રેશરની અંદર છે એ રૂપાંતરિત કરશે કે જેના વડે તમે કામ કરી શકશો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એસિટિલિન ગેસના વહન માટેની રબર હોઝ પાઇપ કયા રંગની હોય છે? વિકલ્પ મરૂન, કાળો, લાલ કે ભૂરો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, એસિટિલિન ગેસ ભરેલો સિલિન્ડર હોય અને એ ગેસના વહન માટેની જે રબરની હોઝ પાઇપ હોય એ મરૂન રંગની હોય છે. તમને એવું પૂછવામાં આવે કે ઓક્સિજન ગેસ જે છે એના વહન માટેની હોઝ પાઇપ જે છે એ કયા કલરની હોય તો એ કાળા કલરની આવશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં જોડવામાં આવતા બે ભાગ વચ્ચેના ઓછામાં ઓછા અંતરને શું કહે છે? વિકલ્પ weld face, weld gap, root gap કે રેન્ફોર્સમેન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, welding માં જે બે ભાગ છે એને તમારે એકાબીજી સાથે જોડવા છે તો એના વચ્ચેનું જે ઓછામાં ઓછું અંતર હોય, જે તમે અહીંયા જોઈ શકો છો, એને જે છે એ રૂટ ગેપ કહેવામાં આવતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વેલ્ડ મેટલ પ્લેટની સપાટીથી ફ્યુઝનની ઊંડાઈને શું કહે છે? વિકલ્પ હીટ અફેક્ટેડ ઝોન, આર્ક લંબાઈ, પેનિટ્રેશન કે ફ્યુઝન ઝોન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એને પેનિટ્રેશન કહેવામાં આવે છે. એટલે કે જે કોઈ પણ welding થયેલું હોય છે એમાં જે મેટલની જે સપાટી હોય ઉપરની, ત્યાંથી જેટલી ઊંડાઈ સુધી છે welding થયેલું હોય એને પેનિટ્રેશન છે કહેવામાં આવતું હોય છે. એટલે કે મેટલ પ્લેટની સપાટીથી ફ્યુઝનની જે કોઈ પણ ઊંડાઈ હોય એને પેનિટ્રેશન કહેવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વેલ્ડ ફેસ બેઝ મેટલને જ્યાં સ્પર્શે તેને શું કહે છે? વિકલ્પ ફેસ, બેઝ મેટલ બિંદુ, ટો કે રૂટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એને ટો પોઈન્ટ અથવા તો ટો બિંદુ કહેવામાં આવે છે. હવે જ્યારે તમે welding કરો છો ત્યારે welding ની અંદર આ પ્રકારે છે welding થતું હોય છે અને એની અંદર જે વેલ્ડ ફેસ જે અહીંયા તમે ઉપર જુઓ છો એને વેલ્ડની ફેસ કહેવામાં આવે છે અને એ મેટલને જ્યાં સ્પર્શે એટલે કે અહીંયા બંને બાજુ તરફ જે છે એને સ્પર્શ છે, તો એ જે સ્પર્શ બિંદુ હોય એને ટો પોઈન્ટ કહેવામાં આવતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બંને ટો પોઈન્ટને જોડતી રેખાના મધ્ય બિંદુ અને બેઝ મેટલના જંકશન વચ્ચેના અંતરને શું કહે છે? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. વિકલ્પ લેગ લંબાઈ, રૂટ ગેપ, થ્રોટ થિકનેસ કે વેલ્ડ થિકનેસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એને થ્રોટ થિકનેસ છે કહેવામાં આવે છે. હવે તમે અહીંયા સમજો કે આ પ્રકારે બે ભાગ જે છે એને welding વડે છે એકાબીજી સાથે જોડેલા છે, તો અહીંયા જે છે આ બંને ટો પોઈન્ટ બની જશે, એના વચ્ચેની સીધી જે લાઈન હોય એનું જે મધ્યબિંદુ હોય અને અહીંયા જે છે આ બેઝ મેટલ જે બંને એકાબીજી સાથે સ્પર્શે છે એના વચ્ચેનું જે આ અંતર હોય, આ અંતર એને થ્રોટ થિકનેસ કહેવામાં આવતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ચીઝલ એટલે કે છીણી કઈ પ્રક્રિયા વડે બનાવવામાં આવે છે? વિકલ્પ ફોર્જિંગ, સોલ્ડરિંગ, welding કે રિવેટિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ચીઝલ એટલે કે છીણી જે છે એ ફોર્જિંગ એટલે કે લુહારી કામ પ્રક્રિયા વડે બનાવવામાં આવતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં એવો કયો જોઈન્ટ છે જેમાં બંને વર્કપીસ એક જ સમતલમાં હોય છે? વિકલ્પ butt joint, lap joint, T joint કે એજ જોઈન્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ. welding ની અંદર જ્યારે તમે બટ જોઈન્ટ બનાવશો એટલે કે એક જોબ અહીંયા હોય, બીજો જોબ એની જ બાજુમાં હોય અને એકાબીજી સાથે તમે જોડી અને welding કરશો તો આ પ્રકારનું welding જે છે એને બટ welding કહેવામાં આવે છે અને એની અંદર આ બંને જોબ જે છે એ એક જ સપાટી અથવા તો એક જ સમતલમાં હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding કરવાના બંને વર્કપીસને એકાબીજી સાથે કાટખૂણે ગોઠવેલા હોય અને જે વેલ્ડ થાય તેને શું કહે છે? વિકલ્પ bead weld, fillet weld, slot weld કે પ્લગ વેલ્ડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એને ફિલેટ વેલ્ડ કહેવામાં આવે છે. એક જોબ આ પ્રકારે હોય અને બીજો જોબ જે છે એ આ પ્રકારે હોય, બંને વચ્ચે નેવું ડિગ્રીનો ખૂણો હોય અને તમે એકાબીજી સાથે એને welding કરીને જોડશો ત્યારે એને ફિલેટ welding કહેવામાં આવે છે. જેની અંદર આ પ્રકારનો લેપ જોઈન્ટ છે કે પછી આ પ્રકારે ટી જોઈન્ટ છે, તો એની અંદર પણ બે જોબ વચ્ચેનો સપાટીનો ખૂણો નેવું ડિગ્રીનો બનતો હોય છે.
તો એને જે છે એ ફિલેટ welding કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, welding જોડાણમાં રૂટ ગેપ શા માટે રાખવામાં આવે છે? વિકલ્પ અંડરકટની ખામી નિવારવા, ડિસ્ટોર્શનની ખામી નિવારવા, ઓવરલેપની ખામી નિવારવા કે સારું પેનિટ્રેશન મેળવવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, welding ની અંદર રૂટ ગેપ તમે રાખશો તો એના કારણે તમને સારું પેનિટ્રેશન છે એ મળશે. તમે બે ભાગ છે એને એકાબીજી સાથે જોડો છો અને એની અંદર યોગ્ય રૂટ ગેપ નહીં રાખેલો હોય તો પૂરતી ઊંડાઈ સુધી તમે welding મેળવી શકશો નહીં. તો પૂરતી ઊંડાઈ સુધી એટલે કે સારું પેનિટ્રેશન મેળવીને તમારે welding કરવું હોય તો રૂટ ગેપ જે છે એ તમારે યોગ્ય છે સેટ કરવો જોશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, અવરોધ માપવા માટેના મીટરનું નામ જણાવો. વિકલ્પ એ મીટર, ઓહમ મીટર, વોલ્ટ મીટર કે થર્મોમીટર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, અવરોધ જે છે એને અંગ્રેજીમાં રેઝિસ્ટન્સ કહેવામાં આવે છે અને એનો એકમ જે છે એ ઓહમ હોય છે અને એને માપવા માટેનું જે મીટર હોય એને ઓહમ મીટર કહેવામાં આવતું હોય છે. જ્યારે કરંટ એટલે કે વિદ્યુત પ્રવાહ તમારે માપવો હોય તો એના માટે એ મીટર છે વપરાતું હોય છે. વોલ્ટેજ તમારે માપવું હોય તો વોલ્ટ મીટર વપરાતું હોય છે અને તાપમાન માપવું હોય તો થર્મોમીટર જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો સામાન્ય રીતે ભારતમાં ઉપયોગમાં લેવાતા ઇલેક્ટ્રિક ઉપકરણો કેટલી આવૃત્તિ પર ચાલે છે? વિકલ્પ બસો હર્ટ્ઝ, સો હર્ટ્ઝ, પચાસ હર્ટ્ઝ કે બસો દસ હર્ટ્ઝ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ભારતની અંદર જે કોઈ પણ ઇલેક્ટ્રિક સાધનો છે એ પચાસ હર્ટ્ઝની આવૃત્તિ પર કાર્ય કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કરંટ એ વોલ્ટેજના સમપ્રમાણમાં અને રેઝિસ્ટન્સના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ વિધાન કયા નિયમ માટે સાચું છે? વિકલ્પ વોલ્ટાનો નિયમ, ઓહમનો નિયમ, ન્યૂટનનો નિયમ કે બોઇલનો નિયમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ઓહમનો નિયમ. ઓહમના નિયમ મુજબ જે છે એ કરંટ જે હોય એ વોલ્ટેજના સમપ્રમાણમાં હોય છે અને કરંટ જે છે એ જે અવરોધ હોય એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ વિધાન જે છે એ ઓહમના નિયમ માટે લાગુ પડે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પદાર્થની ગરમ અથવા ઠંડી અવસ્થા શું દર્શાવે છે? વિકલ્પ તાપમાન, ગરમી, રેડિયેશન કે સેલ્સિયસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પદાર્થ જે છે એ કેટલો ગરમ છે અથવા તો કેટલો ઠંડો છે એની જે અવસ્થા છે એ તેની ગરમી દર્શાવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ કેટલું હોય છે? વિકલ્પ સો ડિગ્રી ફેરનહીટ, બસો ડિગ્રી ફેરનહીટ, બસો બાર ડિગ્રી ફેરનહીટ કે ઝીરો ડિગ્રી ફેરનહીટ. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો આન્સર તમારે મને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. જો તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે.